પરખાઈ.
ઓહો જેઠાજી આવરા.
અચો હેડે ખરા બફોરાના.
આ તો મોરવાઈ ગોટવા જશું.
ચમ મોરવાઈ?
અરે મારા ભાઈને કરવાનું નહીં
હોય તો ખકડાવની તો ખબર હે.
હવે, એટલે મારો બેટો પંડિત અચાનક મુહૂર્ત કાઢી પડ્યું છે.
ચી આઈ તારીખ?
કાલે કાલે વળી.
કાલ જવાનું?
હવે કાલે વહેલા હેડવાનું છે જંગલમાં થઈને.
આ મને તો કહેવાય આવતા નહીં તમે.
હવે એટલે તમને ભેગા છે કીધું પડે ને, આમ તો કહેવા જ આવતો હતો.
અને જંગલમાં થઈ જવાનું હે?
હવે જંગલમાં થઈને જવાનું છે.
શું લઈને જવાનું?
મારે બેટું ચાતન તો નહીં, બીક તો લાગે પણ તો આપણે બધા છે કે આજે નહીં.
હા સર તો હા.
લે હડો તા.
લે હેડો તાર.
અને આવજો પાછા ભાવ ને બંધ બધાને લાવજો.
એ હાર મારા છોકરા બોકરા બધાને લાવવાના હે.
હા હા લે હડો.
લે હેડો. અલ્યા પરખાઈ.
હા.
તમારા ભાઈ કેટલા દંડો પહેરાવશો તમે?
એટલે મારું બેટું હવે આ કાળા વાયરમાં ફેરશે કે લાલ વાયરમાં કઈ ખબર પડતી નહીં.
મન તો કાળા વાયરમાં ફેર લાગે હે.
કે શી ખબર બોર્ડમાં મિસ્ટેક, પણ હવે તો મને તો લાગે બોર્ડે નવું લાવું છું હો મારા ભાઈને. હવે મુરત મુરત નીકળી ગયું છે પાછું.
નીકળી ને તે તારીખ આવી.
કાલે હેડતું જ આવવાનું છે જંગલમાં થઈને.
હે જંગલમાં થઈ જવાનું?
ઓવે.
હું પ્રભુને પ્રાર્થના કરું કે તારા છોકરો હાથ પૈને છોકરો જતા ભાઈ.
હા માર ભાઈ પૈણી જાહે તો.
હા મારા હારે ફરી ગયું મગજ.
કેમ કે મારું બેટું એને કુંવારીનું તો હમું આવતું જ નહીં.
સાચી વાત છે.
કેમ કે કુંવારીનું હમું આવે ને ઉડી જાય છે.
હા પેલો વાયર ફરે એમ ફરી જાય તરત.
હા ફરી જાય છે. એટલે હડો હવે મોડું થાય છે, હજી કહેવાનું છે મારે બધે.
લે હેડો.
એટલે હડો.
ઓ તારી, આ તો પરખા ને જેઠિયાન તો આફરો સડી ગયો. આ ભૂંડની ખોડ ભયમો વાસુ રાખીને ફરી આમ બોલતાય નહીં. એ પરખા, એ તમે આફરો સડાઈને હેડો, આમ બોલતાય નહીં અમારથી.
અલે આપણો સડે તમારે બૈરા ના મન શું કરવા સડે?
તાર ભૂંડની ખોડ ભય વાસુ રાખીને હેડો, આમ કફે રાખો તે દેખા મી તમને.
એ તો પણ મને દેખાડું નતું.
એ તો હારા ખાતા પરખાજીને એટલે ઈ ભાઈને પેલા કકરાવાના નહીં.
શેનો હરખ
કકરાવાનું છે, ઉવે
કખરાવાના?
હા
કકરાવાના છે.
હા તે હું શું કહું,
હા
હા
આ તમારે ભાઈ 4-5 વખત કકરે હે તે અમારે ગૂતો કે સોટાને
તમારે શોટ હવે આવડું.
હા આવડું ચક્કર છે.
એવડું પણ મોરથી નક્કી કરેલું હોય તો એ મોટું થાય એટલે થઈ જાય કે કમ્પ્લીટ.
એટલે આ તો ના નક્કી કરવાનું, મારો ભાઈ તો ઘણો મોટો છે એટલે મેં કર્યું છે એને કકરા.
ઘણો મોટો ને તમે આમ તો જાતા હતા,
આ તમને કેવા આવતો હતો વળી તમારે?
હા
કેવા આવતા હતા?
ઓવે
અને હું તો ભાડું તો આખો દારી ભાડું ને ખર્ચો ને રૂખડા ને બધું અમારે હોવા જોઈએ ને, હમણાંથી પૈસા નહીં.
પણ આપણે તમારે એક રૂપિયા ખર્ચવા નહીં,
ચમ ભાડું ના જોવે?
હેડતું જવાનું હેડતું.
હેડ તું ઓ તારી એટલે પોર તો ગાડી ને બધું રાખ્યું તું,
હેડતા જંગલમાં જવાનું, જંગલમાં થઈને.
હું તો પૈસા નહીં ભાગવા.
હા
પૈસા થઈ જાય તોય પૈણાવે એમ.
ઓવે
હું તારી ચી તારીખે રાશી?
કાલે કાલે.
અને કાલે લાયરો?
ઓવે.
હા તો એકી દારે ઉફાળો મારો તમે.
મારો બેટો મારા ક્યાં ગોમનો હતો ડેટસુબાનું કાઢ્યું પરું મુરત.
એકી દારે ઉફાળો મારો કોણ?
હા કે તમે તાર કાલે કકરાવો જ પરો તમાર ભાઈ.
કાલે હારું તારી.
ઉવે આવજો હો.
હો
છોકરાને બૈરન ના લાવતા.
હા, એ તો નહીં લાવું હું અમે.
અને
ના ના લાવજો લાવજો,
હોવે હોવે.
ના ના, અમારે વાજવનજી હે હમણી બાર.
મારે તો લાડવા ખવડાવવા છે.
હા,
હા પણ વાજવન બારજી હે.
હારું હાલો તાર.
આમ લાડવા ખાવા કેવા આપણે ભગતના ગોળ લાડવા ખાવા કેવા તરત આવતા રહેતા.
ઈ તો આદે ઉડી હેડે, હવે મારે કેવું પડશે ઈયને.
હોવે, લાડવા ખાવા ગમ જતા રહ્યા ખબર હે ને?
ઉવે
હા લે હેડો. આ છોકરા કેવો લાગુ હું?
બગલા કોક જેવા લાગો છો આજ તો.
બગલા કોણ કેવો લાગે? હું જઉં તાર હો.
ચો બગલા જેવા ઠઠારો કઈ ચો આઈડિયા
આપડા આમાં પેલા વાઘોના વિવાહ ના હે એમ જોનમાં હેડ્યો હું.
વે મન લઈ જો કી જો મન લઈ જો, મન લઈ જો, મન લઈ જો, જો.
ના તાર ના આવાય. અલ્યા છોકરો કરે. અલ્યા બંધા તને 10 રૂપિયા લે જતો રે.
લે મત 10 રૂપિયા નહીં જોતા, લ્યો લ્યો.
હા હારું બંધા લઈ જો, લઈ જો બંધા હેડ હવે સોનો રે.
હેડો તાર હેડો.
અહીંયા શું લાડવા ખાય તો?
હારો હેડો. ગોદની તાર આવડા આવડા લાડવા મુખાયો.
એ ચો લાડવા ખાવાના છે
કાકા ચપલું લઈ લો, આપણે લાડવા ભરીને લાવશે.
એમ ના કે પેલા ઓફિસ દાય હેડ બોલ્યા વગર.
ઈ તો ના ઉપલી હેડો તાર.
હેડો બોલ્યા વગર.
હાજી આ તમ બધું ઊનું હે, કોઈ મંડપે નહીં બોજો.
હાલ્યા. એટલે ચમ તમે આવું બોલો છો? મારો ભાઈ બેઠો, ભાઈ તૈયાર થઈને બેઠો છે.
હોય પણ આ મંડપ ના બોધાય તારી.
આ મંડપ ભજો પાંચ પાંચ દન નો ભજો છે, એકે દન નો મંડપ જ ફેલ્યો નહીં, ખાધો ભરાતો જ નહીં.
ચમ હોવે સમજી જોઈ તો આખી વાત.
ઓર તો બૈરા બૈરા કોઈ નહીં, બધા આદમી આદમી તેડવા જ આવશે કે કરવા.
તો ગાવા વાળું જોવે કે કોક
ગાવા વાળો આપણી સન
અને બૈરે.
બૈરા આમ નહીં જોતા શક. હવે હું તો મારા બૈરો હતો એને મેગ્યું પર તેના પિયર. લે હાલો લાલ
એટલે લાલ હેડો કેમ બહાર તો નીકળો.
લે બટી.
કાકા આ કેટલા વખત પડ પડ કરે, કેટલા વેતનનો છે આજો?
હા આ તો બહુ વેતન નો છે.
આખા ગામનો કોઈનો વારો નહીં આ બાજુ તો આટલી કડાઈ મું પડી ગયો હતો.
હવે તાર જેવા પોસ પહેરી આવે.
તારી
આ જો આમ તો લાલ કરતા પણ હું તો કાળો કરો છે, હમું આવે તો.
કરો કરો. હા
આ
ઓમ તો લાલમાં તો હમું નતું આવતું. થોડો મોટો કરો શોટલો
એક આટલા
હે
તો અહીં આટલા કરો નજર ના લાગે.
ટપકું કરો એટલા નજર ના લાગે.
આલ્યા
જો
એક એક ની ટપકું કરો
એ આ લે
બસ.
હા રેડી રેડી.
હવે મુરચ્ચો લાગે છે. હવે આપણે ગાડી ચો જીવન બિહારવા માટે
એ તો પરખોજી કશી આ પોહલે બોહલે ને
શું કા
ગાડી લાવી, ગાડી આખવા
હે ગાડી ચો બેસ્યો તમે?
એટલે કૌલા પોહલી ની પરાવી પડે.
પણ ગાડી બાડી કશું નહીં, હેડતું જવાનું છે, હેડતું.
અને પરખાજી
આ ઘઉં લાંબા પડશે પોહલી
હે
પણ પોહલે નહીં ભરાવાની.
પરાવા.
વારો લેતા પણ ઘર તો ચાલશે, હું તો કશું કરવું નહીં.
ઘઉં તો આપણે હું તો કશું નહીં કરવાનું પરખાજી.
હા, એ અમે ભરાવા જાવ.
હા, મારે તો ભાભીને લઈને આવતું રહેવું છે.
ઉભા થા મરે છે. વાહ, બરાબર. લે અરખાજી પકડો આમ.
લ્યો,
લાડો કેવાય રહ્યો તો. હા, હેડો ગીત ગો તમે.
વે.
હળવે હળવે હેડ લાડા કો કરી નકશો, મારી ભાભી ઘેર છે લડા કો કરી નકશો.
આ થોડુંક રબો તો ખરા તમે.
એમ હટ ડચું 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 ડચું
બસ બસ બસ, હેડો.
ડચું.